ડબલું કોઈ આ પેલું પડ્યું, થોડું લાવવું પડશે ડબલું. પેલું માં દવાન બવાન તમે હાલ લ્યા, આ મારા આઢું ને આવે છે કે આ તો દવા છોટવી પડી. હા, હવે કાયમી ફળિયું એમાં આવશે રા, ઓતરે દાડે ને ઓતરે દાડે. આ તો દવા છોટવું પડી છે. સો હાલવી જ નહીં, તરત ફળી ખાઈને તરત મરી જાય એવું તો દવા લાવી છે મુઈ. હાલવી જ નહીં, ફળવી જ નહીં. બસ બસ, આટલું ભરાઈ ગયું, રેડી થઈ. અમારે ઉપડાવવાનું હવે શું ઉપાડશો? બોલ્યા વગર મજા. અરે રામ, પાડું હે લપસી જમજો. રેડી હો. ઓછને હરું હો. આજ તો ફળ્યું કટ્ટુ ભરી ભરીને લઈ જાઓ.
પછી સારું કરું કે ઠેઠ હોમા રોડે ખો કે આજ તો મારા હવે ઓતરે દાડે ઓતરે દાડે શેકું શેકું બે આઢું શિક્ષક નવરાઈ જ મળે છે. તો અમને તો ઘણી વાર જ નવરાઈ મળતી નહીં. આજ તો શું ખાતા આવશે તો કઈ શાકભાજી કરી છે, ફેરે ને ફેરે આવશે શાકભાજી કરી છે. હમણી ફોન આવશે બોરી, હમણી ફોન હશે, હમણે આવશે એટલે કહે આઢું ચોય છો કે આ તો ઓય મર્યા. હમણે કહે બટાકા આલો, શેગો આલો. આ તો દવા નોખવી પડશે, આલવું જ નહીં. અમારા નહીં જોતું હોય, નવરા હોય. આવશે તો કે સોળી આલો, જી હોય કે માજ માજ ટમાટર કે ટમાટા આલો. જોઈ છે હમણે આપતા હશે. ફોન આવ્યો તો વહેલો કે અમે બે જણા આઢું આઢું વળ્યા, અમે કોઈ દાડો જાતા નહીં એમ કે. આ ફળી ચેવી આવી છે, અમને કહે કે ચેવી વળજી છે, હાલો આજ તો ખો તો ખાતા દવા બવા નહીં આમ ચકાચક ન હોય ના તો વાયરો છે.
આ તો આઢું બે પેલા આઢું પાસે બધા કોઠાવાળા આઢું પાસે જવું છે. આઢો,
હા.
અરે ઊંઝા તો શું?
અલ્યા ભાઈ ઉજાગરો
એટલે ઉગાતું છે.
લ્યો મેં
ફોન કરી ઉપાડતો કેમ નહીં ફોન કર્યો તો?
અલ્યા ફોન કર્યો પણ ઊંઘાઈ ગયેલો છો.
તો બેહો તો ખરી પાસે.
હા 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 લે આવો રા તારા આઢો તાને.
તમે લે આવો કહેતા નહીં. હવે ચીડથી સરખા બેહો થોડા કોમ.
હા હેડો તારે.
તો હાર શું રમ
હા સારું જ છે.
આમ શું કરે બધા ડોશી નહીં
એ જો બધો ડોશીને સુખ શાંતિ છે.
કોઈ છે પિયરમાં?
ના ડોશી તો હમણાં જઈએ 2-3 દાડો પ્યોર.
મારે ડોશી પિયરમાં જી છે.
તમારે એટલે આ તારા ડોશીઓ તો અમારે પેલી પિયોરમાં શીખર કેમ જતી રહે કહો.
હા, પિયરમાં જમ જાતી રહી કોઈક વ્યાસી કે એટલે જ હતી.
હા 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 એ તો અમારે કોઈક હિંમત કહેતા હતા, કોક કોક નો વાણો છે કે એ કોક વળી કોઈ કે વિવાહ છે કોઈ વાણો છે કે ઈ થયો છે.
હા, એટલે આ બે આઢું છે પાછા, એટલે એક ઠાકણે જશે, અલગ અલગ જગ્યાએ નહીં ગયો હોય.
હોવે ના કે આમ તો ભેળા જ ગયો હતો છે, પણ આ તો નોમ જુદો લે.
હા,
હા
આ તો બોનું જ આવવાનું મોહાલું કરે ખાલી.
હા માલો માલો કહો. હા
હેડો તો એક કોમથી હું આવ્યો તો આપણે બનાકોઠામાં જવાનું છે.
શું કામથી આવ્યા હતા? મના કોઠામાં ઉવા પેલા મોટા આટો.
પેલા આઢું રહ્યા કે આપણે? હા, એની બટાકા વાય છે.
હા હેડો તાને બટાકો તો હેડો.
હા, એટલે બટાકા વાલોર ની ઘણું છે અહીંયા ને,
હા તો આજ થોડું લાવો હેડો, ઠેલી લેવી પડશે ને.
એટલે સર જાતા હોય આપણે.
હા હેડો તાને.
એટલે હું એકલો પડતો હતો,
હા એક આપણે બે આઢું આઢું જાવ હેડો.
આપ બે જતા હોય કે?
હા હેડો લે હેડો.
હેડો તો ઠેલી ઠેલી તૈયાર હશે ઠેલી તમે
હવે ઠેલી તો લઈને જ હુર્યો તો આજ તો.
કોઈ કટુ લેવું તેના કરતી તો.
કટ્ટો તો મોટું પણ આપણે આ ઠેલી બરોબર આપણે તો.
હેડો તો આંચી ઠેલી પછી રહ્યા.
હા વધારે વેણશે તો એથી બીજું લાવશો.
મેં તો વિચાર્યું કટુ લાવું બટાકાનું.
હા તમે બટાકાનું કટ્ટું લાવો અને હું તો આ ઠેલી જ લઈ લઉં. હેડો હેડો
હેડો તો ગાડી વાળા હળવું હળવું હાંકતો હતો.
અલ્યા આ ગાડીમાં તો પેન્ચર પડ્યું કે તે રોડ ઉપર હેઠું નાખ્યું.
જો શીખ નહીં રહ્યા હોય. આઢો
વયા આટલા મોટામાં કોઈ દેખાતું નહીં.
ફોન કરાજો.
ફોન કરો.
હલો આઢો, હલો ચોય છો
હા, દવા નાખું ક્ષેત્રમ.
છે દવા નોખો છો?
હવે
હા હા.
હાડો આવો હેડો તમે.
હેડો
એના કોઈક દવા નોખી છે.
હેડો તા.
ઓયથી નીકળી દો.
હોવે
રસ્તા કેવા છે એને થોડી
આ તો રસ્તા કેવા બનાવ્યા
મારા આઢું બટાકા રહ્યો.
આજે. આજે હારો બટાકો તો હારો તમારા આટું ના હો.
તમારે આઢું છે
હવે તો આપણે બે ના કે વળી તારે ના ભૂલી નહીં.
એટલે ભૂલી મત જો તમે. આ ભેંસો એ જ મારી.
આ ભેંસો યુવાની છે, ભેંસો તો સારી રાખે હો તમારા આટું.
આ પૂળા છે ને મેં પોકાડ્યા હતા, તમે તો કોઈ પોકાડતા નહીં.
હા, આ તમે પોકાડ્યા હતા? આજે મુયા હલકા બાજરી વાવું ને એક પોકાડો, આ મોટા આઢું નહીં.
એ બારી હતી એટલે મેં પોળા પુકાડ્યા.
હા, હાડો તાને હલકા ફરે મુએ પોકાડો.
તો ફળી જેવી છે, દોણા નહીં પાછા મોય.
ફળીઓ તો હારી ના.
ફળી સારી બાકી હો,
હા, આ બટાકો જોરદાર છે ને.
બટાકા જોરદાર છે.
હા,
મારે તો કટ્ટાનું કેવું છે, એક આખું કટ્ટું
એક કટ્ટો આખો. અરે તો એક કટ્ટો તમે લ્યો ને, હું તો ફળીઓનું જ કટ્ટું ભરું.
કટ્ટું
હા,
ચાલે.
જેમ કે અમારે તો પેલો દાદો ઘર ખરો કે ઓવે
તમારે બધા આનવું પડશે ને તો આમ ખેડો કે લેડો બોલછી.
જો ઓમ હેડો તાન.
ઓ બાબા બાપા આગે ના ચાલે, આપણે કોઈનો બગાડ નહીં કરવો.
હા, જો ઓમ હેડો. હા, તો ઓમ હેડો આપણે.
એ રાજી ખુશી આ છે આપણે
હા, ના ના, બગાડ કર્યા વગર હાલે ને તો સારું.
આટું. મારે તો પેલા મગફળી વાવી હતી ને અહીંયા, એ તો મને આખી બોરી પકાડી હતી.
હા, મરફોડી ની ઓ તારી, અમારે તો કોઈ પોકાડી નથી.
તો તમારે પકાડી હતી પણ તમે આવતા જ નહીં.
ના ના, આવ્યો તો પણ એને એમ કીધું તો કે હાલ થોડી હતી તે હાલી ફરીથી હલકા ફેરા આવા એક આવજો.
હા, તમે કઈ ફોન હમાસા લીધા છે?
ના, ફોનમાં પછી કર્યો નતો. આ તો ફોન કરજો હાલે.
ફોન તો અહીંયા જરા છે.
હા
હવે શું કોમનું? હવે તમે હવે ફોન કરીને પૂછો પૂરું, મારે રાખજો.
હા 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 હા, હેડો તાન.
હવે મેળ ના આવે કે? આ જો કોઈને ફોન કરાયો હતો ને એટલે પાઇપ લાઈન ખોદાય એકલા હતા, એટલે મુયા આવ્યો તો ખોદાવા, ટેકો કરાયો હતો ને મેં.
હા હા હા, માં ટેકો કરાવો. હા હા
તો એમને એમ નહીં આવતા હોય વસ્તુ મને બધી.
હા હા, તાણ એ બરોબર છે. અલ્યા આ શેકો તો હારી વળગી.
ટેકો થોડો એ પૂછીને મેણ
આ જો કા લુંડા છે ને,
કોઈ મેકાતું નહીં, કોક
મેકાય તો છે, દવા જેવું મેકાય હે.
દવા જેવું મેકાય છે
હા, આ તો અમારા આટું તો મોટા આટું દવા છોટી નહીં પડી કાંઈ.
એમ તો ના સોટી, એને ખબર હતી કે આ બાબાના સર ના સોટી એમ તો.
હા હા હા,
હવે પાકસી ઘઉં નો છે
હવે એક જ મેકા છે.
એટલે મેકાતી છે.
હા,
સી ચોકડ દેખાતા નહીં આર્યા.
આ તો શીખે કેટલા જ્યાં ઊંડા કટકામાં.
કોક કે હું દવા નોખું એમ કહેતા હતા,
હા, કોઈકો કરવા જજો.
તું કો કર દઉં
એટલે મોટા આટો,
બોલતા નહીં.
એટલે આ ચોય બોલતા તો છે ને,
આટો આ મૂર્ખો ચોઈ ગયો,
શી ખબર હવે.
ખબર નહીં પડતી. હવે આ બાર ઘેર ઉભું રહેવું પડે.
હા, આ ઘેર રહેવો પડે કે
આ પછી હવે આટું આટું ના ઘેરથી આડ્યા પણ ચાનું કોઈ પૂછ્યું ના, તે ઘેર કોઈ હતું જ નહીં.
કોઈ બોલ્યા ના. ઘેર કોઈ હતું ને કોણ ક્યાં?
એને ડોસી લાગે પિયર જે હશે.
હા હા, એ પિયર જો છે અને આપણે બે ડોશીઓ પિયર જઈ છે.
હમ હમ
આ કા તાણે ભીડી થઈ અને જઈ પડી.
એ હોપડો કે એ પાસે તઈને ભેજીને આપણી કાપતી છે બાર આપણી.
હા, કાપતી તો હશી કોક.
હા, એટલે પેલા રે આઢું નહીં પોતે એરિયા.
અલ્યા એ જ છે ને આટલા
વચ્ચે હેડ્યા છો.
અલ્યા આઢું થી તો.
અલ્યા તારે બોલો તો ખરા.
અલ્યા
આ બાતા નહીં.
અલ્યા, મારા આઢું હોય છે.
અલ્યા અમે તો ગોતતા હતા.
અલ્યા, હું તો બોરે બેહું તો હું આવ્યો હોત.
અલ્યા ભાઈ, અમે તો ગોતતા ગોતતા છેટે આયા.
આવો ને, આવો ને, આવો, રોમ રોમ, આવો, રોમ રોમ.
હા, એ આવારા રામ રામ.
શાંતિ.
હા,
આવો.
ઓહો, આટલે લોબે છે તમે તો.
આ તાર લોબુ થવું પડે ને, કીધું આવતા નહીં કે હમાતાર લેતા હો.
અને આ શું લાવ્યું છે?
આ તો છોકરો બદલ આવ્યો તો.
એવું છે એમ?
હા,
શું લાય શું લાય છોકરા માટે?
આ જુઓ કે.
મને કીધું એ નહીં હોય.
આ તો પાપડી લાવી છે.
હા હા,
પાપડી એ તો પોતે ખાતા નહીં, વળી પાપડી લઈને આવ્યા.
હોય.
આ પાપડી લેતા આવ્યો તો.
અને તમે ચો થા ભૂલા પડ્યા તારી એક વગરના?
એટલે હું ઘેર બેઠો તો
હા,
હા હા,
પછી વિચાર આવ્યો, પણ મેં કીધું આઢું જાતા હું, આઢું બટાકા વાયા છે કે એટલે જાતા ઓટો મારતા હું.
હોય. તો ફોન કરીને ના આવો?
ફોન કર્યો તો
ફોન તો તમે તો અમારી અહીંયા આવીને ફોન કર્યો, ઘેરે આવી.
પણ કોઈ.
પેલા ફોન કર્યો કે કોઈ ઉપાડ્યો જ નહીં.
હા, તો ચાર્જિંગમાં પડ્યો હોય.
પણ તમારા ડોશીમાં ફોન કર્યો, એ તો કે હું પિયરમાં છું.
હા, હોય તો પિયર છે. ચાલો.
એટલે મેં પછી આવો જાતો રહ્યો ડાયરેક્ટ એમને એમ.
હા,
હા, તો દવા તો હું સોટી પડી છે આ શિયાગમાં બધે, આ વાલોળિયામાં બધે સોટી પડી.
સેવા સોટી એટલે
એટલે
બધું સોટા આવતી તમારે.
એટલે પણ કેવું પડે કે અમે આવે છે
તો અમે તો શેકો વેણવા જ આયા હતા.
એમ.
હા
એટલામાં હું તો બટાકા લેવા મેં કટુ લઈ જઉં.
હા, આ હકીકત જ મૂકી તો લાવતા ને એક ઠેલો ભરતા હો આપતા શેકોનો.
તો આ શેગુ તો ઘણી વળગી છે.
હા
આ વેસો છું.
વેસો છો
હા, પણ તમે તો એ તો આપણે દવા છોટી પડી કે.
હા હા, પણ શું કરો, કોઈ ખાય ના એટલે પછી વેસી મારો.
હા,
તમે તો આવતા જ નહીં.
ફોન ભર્યા તો
પણ હવે શું ભરી દવા સોટી છે, વળી અઠવાડિયે ચડે આવજો ફેર.
દવા છોટી પડી.
આજકો બાજુ હારે છે ને થોડુંક જૂઠું બોલે પાછા.
હા,
આનું નહીં એમ કહી.
એક.
મારે બટાકાનું પૂછું હું, તમારું કેન્સલ થઈ ગયું.
હા, પૂછજો તમે. હા
યાર બટાકાનું કટોનું કેમ છે?
બટાકામાં કટો ચો દવા દવા તરત સોટીને આવ્યો છો. તમે ભાડો તો આ પંપ આનથી આ પંપ હોય ના.
એટલે એવું છે નહીં મેળ પડે એમ.
આ બટાકા બે ચાર દાડ ચડે આવજો. અમે કાઢવાના છે, તમે ત્યાં કટુ લઈ જાજો.
એટલે મારે ઘેર કોમ હોય છે પાછું,
હા,
કોમ હોય છે
તો એડા વાયેલા છે ને
ઉવ્વ.
એમ?
હા,
એ વેણવાના હોય.
મારા બેટા આખો દાડી નવરા ફરે છે ને કે ઘેર છે.
અચ્છા ભાઈ, મારે ક્યાં ઢોરોને ચાર્જ પૂરો કરવું પડે.
હોય તમારા તો ઢોરા ઘણા ખરા કે એટલે.
હા ઉવ્વ.
આ હાલ કોઈ ઘેર કરે એવું નહીં,
હા,
હા હા,
ડોશી પિયરમાં છે.
અમારે ડોશી જઈએ ફરિયાદ.
એમ તો મારે જ પડી છે.
હા, એ તો મને લાગે આપણે ત્રણે ત્રણ.